નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નલ સે જલ સાથે જળ એ જીવન છે તેવી મોટી મોટી વાતો કરનાર નેતાઓ અને અધિકારીઓ વડોદરા શહેરના નગરજનો પીવાના પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયા છે. વડોદરા શહેરમાં આવેલા વોર્ડ નંબર 3 જલારામનગરના રહીશો દ્વારા માટલા ફોડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિક સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે જલારામનગર વિસ્તારમાં દરેક ઉનાળાની ઋતુમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. અવારનવાર લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરવામાં આવે છે. હાલમાં સતત 3 દિવસથી પીવાનું પાણી નથી. સ્થાનિક કોર્પોરેટરો રૂપલ મહેતા દ્વારા આ વિસ્તારને દત્તક લીધો છે, પરંતુ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અધિકારીઓ દ્વારા નવીન પાણીની નળિકા નાખવાની જરૂર છે તે બાબતે પણ નિષ્ફળતા જોવા મળે છે. હાલમાં મોટી મોટી બિલ્ડિંગોમાં પાણીની નવીન લાઈનો આપવાના કારણે પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું, 12 કલાકમાં પીવાના પાણીની સમસ્યાનો અંત નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર સ્વરૂપે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર સ્ત્રીઓની રહેશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
સમસ્યા ભર ઉનાળો છે, કોર્પોરેશન એક બાજુ દાવો કરે છે બધાને પાણી પૂરતું મળે છે, તમારા વિસ્તારમાં પાણી નહીં મળતું, શું કહેશો?
હા, જલારામ નગર એક વિસ્તારમાં બિલકુલ પાણી એક મહિનાથી નથી આવતું, પાણી નથી આવતું અને પાણી અમે પીવા માટે બહારથી જગલાવીએ છીએ, પણ નાહવા ધોવા માટે તો જોઈએ ને પાણી. અને વિસ્તારના લોકો કોઈ બંગલે એવું બધું કામ કરતા હોય છે, તો કામ જ કેવી રીતે પાણી વગર કરવાનું? એટલા માટે અમે માટલા ફોડી થાળી વગાડીને વિરોધ કર્યો છે પાણી માટે.
કેટલા કેટલા વખત રજૂઆત કરી છે બેન આપણે એના?
અમે કોર્પોરેટરને રજૂઆત કરી છે, ઓફિસમાં પણ રજૂઆત કરી છે, કમલેશભાઈએ રજૂઆત કરી છે, આજ સુધી હજુ પાણીનો નિકાલ નથી.
કોર્પોરેટર શું કહેશે તમને?
કોર્પોરેટરે કઈ જવાબ જ નથી આપ્યો અને હજુ જોવા જ નથી આયા. એક મહિનાથી ચાલુ છે આ વાત.
વેચાતું પાણી લાવ્યો છો તમે, કેટલું મોંઘું પડે છે અત્યારની તારીખે?
હવે વેચાતું પાણી અમે 30 રૂપિયાનો જગલાય છે તો દિવસના બે જગલાવવા પડે, 60 રૂપિયાનું પાણી, તો પછી નાહવા ધોવાનું અમારે શું કરવાનું?
શું નામ બેન તમારું?
મારું નામ પરમાર રેખાબેન.
પણ રજૂઆત કરી છે, ભર ઉનાળો છે, કોર્પોરેશન દાવો કરી રહી છે પૂરતું પાણી બધાને મળી રહી છે, શું કહેશો?
ચોક્કસથી આ જાડી ચામડીના મગરોને જ્યારે મહિલાઓ હોય કે જે સામાજિક કાર્યકરો જ્યારે જાડી ચામડીના મગરોને જગાડવાનો પ્રયાસ કરે છે ત્યારે જ આ તંત્ર સફાળું જાગતું હોય છે. એટલે કહેવાનો મતલબ કે અમારા વિસ્તારમાં દર ઉનાળામાં આ પાણી માટે અમારે વલખા મારવા પડતા હોય છે. અવારનવાર અમે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે. માલેતુજારોના બિલ્ડિંગ છે ત્યાં ગાડી સીધે સીધી મોટી લાઈનો આપી દેવામાં આવે છે. અમારો વિસ્તાર આજે 20 વર્ષ થયા, 20 વર્ષથી એક જ પાણીની નળિકા છે. એટલે જ્યારે અમારો વિસ્તારની વસ્તી પણ વધતી હોય અને વિસ્તારોમાં માણસોની વસ્તી પણ વધતી હોય ત્યારે પાણીની જરૂરિયાત પણ વધુ પડતી થતી હોય, ત્યારે આજે 20 વર્ષથી અમારા વિસ્તારમાં એક જ પાણીની નળિકા છે. અમે અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યો છે. સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર જે રૂપલ મહેતા એ દત્તક લીધેલું છે. દત્તકનો મતલબ એવો છે કે જરીક પણ થોડીક પણ તકલીફ પડતી હોય ત્યારે નગરજનોની વારે જવાનું. આજે 30 વર્ષ થયા, 25 વર્ષ થયા, અમારા વિસ્તારમાં આજ દિન સુધીમાં પથ્થરો નથી બદલાયા. એટલે કહેવાનો મતલબ કે વિકાસના નામ પર વિનાશ કરવા બેઠા છે. જ્યારે ઇલેક્શન આવતું હોય છે તો દાદા કેમ છો, કાકા કેમ છો, હાથ જોડે છે, પગે પડે છે, ઉઘડા વળી જાય છે, ઊંધા વળી જાય છે. ત્યારે આજે અમે પાણી માટે સતત વર્ષોથી વલખા મારતા હોય તો આ કોર્પોરેટરો, ધારાસભ્યને કેમ નથી દેખાતું? અધિકારીનો અત્યારે ફોન આવ્યો કે અમે અત્યારે બપોરે પાણી ચાલુ કરાવી દઈએ, તો આજે તમને કેમ દેખાયું? એટલે કહેવાનો મતલબ કે જ્યારે આ મગરોને જગાડવાનો પ્રયત્ન કરતા હોય ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા ઘાટ સર્જાતા હોય છે. એટલે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને મારી અપીલ છે, આવા તમામ કોર્પોરેટરો, ધારાસભ્યોને અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને અમારા વિસ્તારને પાણી પુરવઠો તાત્કાલિક પહોંચતો કરવો જોઈએ, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.